જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે શું કરવાના છે એ તમને કહેવાના છે. આપણે આજે તો શું કરવાના છે ખબર? આપણે ખાતર નાખે, સાણિયું ખાતર ખેતરમાં. આપણે બાજરીની જવાર વાટીને એમાં તો એમાં આપણે સાણિયું ખાતર ને આપણે ઉધડું દીધેલ છે, એટલે આપણે કંઈ ટેન્શન છે નહીં. આપણે કંઈ એમાં કરવાનું તો નથી. એ તો માણસો આવી ગયા છે ને અત્યારે એ ભરે છે ટ્રેક્ટર. ને આપણે તો અહીંયા સા પાણી ના અત્યારે બધી જે કામ કરવાના છે. અને તો એ તમે આખે આખો વિડીયો જુઓ, તમને ખબર પડશે કે આજે આપણે શું કરશું એ. તો એ જોવાનું છે. તો ચાલો આગળ તમને અહીંયા ખાતરને જે ભરે ને એ પણ તમને આજે બતાવું છું. અને આપણે એકાદા ફેરાનું ઠલવશે ને એ બધું આપણે તમને બતાવશું. એટલે વિડીયો મૂકીને જતા નહીં, વિડીયોમાં રહેજો. ચાલો આગળ તમને બતાવું.
તો અત્યારે જુઓ, આ ટ્રેક્ટર ભરે છે અને આ ભાઈ ખાતર છે ને એ પાડી દે. ખાતર નાખવું ને માથેથી તડક્યો ને હેઠેથી ગરમ બાફ આવે. અને આમાં જો કે પેલો માથેથી જે ફેરો ભરવો ને એમાં એટલો વાંધો ન આવે, પણ આ જે અંદર ખાણિયામાંથી ને ભરવો પડીએ ને ફેરો એ બહુ ભારી લાગે લીલું ખાતર. અને કે માથેનું તો શું છે, આ જે દેખાય એ ફોરું ફોરું હોય ને એનો વાંધો ન આવે, પણ હેઠેથી જે પછી બાફ મારતી આડી તડકો થશે પછી જે ગરમી થાય ને એ ભાઈ અલગ જ હોય, એની મજા જ કંઈક શું કે જોવાલાયક હોય એમ. તમે જુઓ, આ અત્યારે ગાડું ભરે છે. તો હવે આપણે આડી ઠલવવાની થશે ત્યારે આપણે જોશું આગળ. તો ચાલો વિડીયોમાં રહેજો, મૂકીને જતા નહીં. તો હવે આપણે આ ફેરો ભરાઈ ગયો. તો ભાઈ ફેરો ભરાય ને એટલે આમ પડતું જવાય. ચાલો તો ખેતરમાં જઈને જોઈએ.
હવે આપણે જોયું એમ કે ગાડું ભરાઈ ગયું ને હવે ઠલવવા ગયા. તો આપણે અહીંયા એક બાર જઈએ ને તમને બતાવીએ. એમાં તો આપણી બાજુ કેમ કરે ઘણા એ છે, શું કહે. હાલો ને આપણે અહીંયા જઈને જોઈએ અને વાત કરીએ.
તો આપણે અત્યારે ઢેગલિયું કરીએ છીએ. નકર ઘણા લોકો શું કરે, ગાડું ઉલાળી અને પાછળથી નાખતા જાય, પાછળની ફાટે ખુલ નાખે. પણ એમાં થાય કેવું કે ભાઈ ત્યાં મતલબમાં છે ને ભાઈ, આપણે આજે જ્યાં પડી જાય ને ખાતર ત્યાં મલકનું પડી જાય ને જ્યાં ન પડે ત્યાં ઓછું પડે. એટલે એમાં મતલબમાં વેટઘેટ થાય ને આપણે ખાતર એ કદાચ જે જોતું હોય ને આ ઢેગલિયુંમાં આપણે માપે ખાતર રહે, જેવી રીતના રાખવું એવી રીતના. અને આમાંય આપણે ઉલાળીને રાખવું હોય તો રહે, એવું નથી કે ન રહે એમ, એમાંય રહે. એમાં શું થાય કે આ ફોરું હોય ને ત્યાં લગી વાંધો ના આવે, પેલું લીલું આવે ને પછી થોડુંક વધારે પ્રોબ્લેમ થાય. આ ફોરું હોય ત્યારે તો આપણે જેમ નાખવું એમ નખાય, લીલું છે ને એ એવી રીતના ન નખાય ને વાંધો ન આવે એવી રીતના નાખીએ તો. બેસ્ટ છે જે એ આ સગલિયું ઢેગલિયું છે. આપણે આ ઢેગલિયું કરીએ ને એ ઢેગલિયું હોય તો વાંધો ન આવે. એટલે આપણે જે શું કે જેવું આપણે ખાતર રાખવું એવું રાખી શકીએ કે ભાઈ આપણે ઘાટું રાખવું, આસું રાખવું, તો એવી રીતના. તો આ તમે આપણી ઢેગલિયું થાય તો જોઈ શકો. અને આપણે આ બધામાં નાખવાનું છે. આપણે આ જે બાજુ જોતો એટલામાં, અને એમાં પાછા આપણે તલઈ કરવાના છે. આપણે એ બધી પણ આગળ જોશું, એ તો આપણે કયા તેલ વાઈએ ને શું કરીએ. અત્યારે તો આપણે આ કન્ટિન્યુ આ વિડીયો જોઈએ. અત્યારે આપણે ખાતર નાખીએ અને આજે આપણે ભાઈ આખો દિવસ તો બીજું કંઈ તો નથી જ કરવાના, એ તો ફાઇનલ જ છે. ને આપણે અહીં અત્યારે શું કહીએ વિડીયો ઉતારવા માટે અહીં પૂગી ગયા કે ભાઈ ચાલો આપણે દર્શકો મિત્રોને બતાવીએ કે ભાઈ આવી રીતના આપણે કરીએ છીએ. તમે આ ઢેગલિયું બધી જોઈ શકો. આપણે આને ઉતારવાનું ઉડાડવાનું પણ બે જ દિવસમાં થશે, તો એ પણ આપણે જોશું. બે જ દિવસમાં ઉડાડવાનું થશે. આપણે કાલે તો કદાચ ધાણા વાટવાના થશે, તો ધાણા વાટશું. અને આ તમે જોઈ શકો આપણે ફાટેક પણ શારી ખુલી જાય, ખાલી કરવામાં બહુ વાંધો ન આવે. શારી ફાટેક ખુલી જાય ને ડબલનું હોય તો થોડીક તકલીફ થાય, પણ આપણે આ સિંગલનું છે એટલે વાંધો ન આવે. તો એવું છે ભાઈ. તો એ આપણે પછી આગળ હવે જોશું શું કરીએ એ.
આપણે અહીંયા ઠલવાય છે ને આપણે જાય છે ઘરે ભાઈ. તો હવે આપણે આખો દિવસ તો આપણે તો બીજું તો શું કામ કરીએ તો અટાણમાં નથી ખબર. અટાણમાં તો આપણે ખાલી અહીંયા અને બેસશું ને ને જોશું બધી. હવે અહીંયા ઝીણા મોટા કામ હોય એ કર્યું ને એવું બધી કરવાનું આવશે. તો હવે આપણે તમે વિડીયોમાં રહેજો, આપણે જોવું આગળ ને કેમ કે પછી અહીંયા પાછા ભરીએ ને એ બહુ કંઈ નહીં આપણે બતાવીએ. આમાં જે મેન વસ્તુ હતું એ તમને બતાવી દીધું. આવી રીતના અમારા ખાતર નાખે ભાઈ એવું છે. તો એ બતાવવાનું તો એ બતાવી દીધું, બરાબર. એટલે હવે આપણે આગળ જોવું નવું કંઈક કરીએ કે આમાં ને આમાં જ આખો દી આપણો જાય એ હવે જોવું, તો વિડીયોમાં રહેજો.
તો મિત્રો આપણે શું કહે ખાતર નાખવાનું કામકાજ તો કમ્પ્લીટ ચાલુ જ છે. અને આપણે ભાઈ અહીંયા બાર વાગ્યાને બેઠા છે, આપણે તો કંઈ કરતા નથી. પછી તો શું એમાં બીજું બતાવું તમને. એટલે ખાતર નાખવાવાળા ખાતર નાખે છે, આપણે અહીંયા આરામ કરીએ છીએ. અત્યારે ત્રણ જેવું થઈ ગયું ભાઈ, તો એ આપણે અહીંયા આરામ જ કરીએ. ને આપણે શું કે હમણાં લગ્ન આવે તે હવે લગ્નનું કહેવાવાળા પણ મહેમાન એક ધારા ચાલુ જ છે. એમ કે અમારા ગામમાં સમૂહ છે તો એમાં સાઠ કન્યા છે, તેમાંથી આપણે કંઈ નહીં દસ પંદર લગ્નની એવા છે કે લાગુ પડે. આ સમૂહ છે એટલે એ ફાયદો થઈ જશે. કે તેમાં આપણે ક્યાંય પૂગત જ નહીં એમ, જ્યાં પૂગત નહીં ત્યાં નહીં એમ. અને આપણે હવે આગળ ખાતરને બે ફેરા રહ્યા છે નાખવાનું, આપણે આગળ એ બાજુ જાઉં તો એ થોડુંક ઘણું બતાવશું પાછા અને જોશું. તો ચાલો વિડીયોમાં રહેજો, આગળ આપણે જોઈએ.
તો મિત્રો આપણે પાછા બકાલામાં આવી ગયા છે ભાઈ. આપણી આ રીંગણીઓ ને હમણાં ગાજર હો ભાઈ, ક્યાંય ગાજર આપણે કાઢેલા છે એ પણ તમને બતાવીએ. આ ગાજર તમે જોઈ શકો છો, કપાઈ ગયું મતલબમાં એવું છે. આવા ગાજર છે. આ ડુંગળી ઓર્ગેનિક, કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, કોઈ વસ્તુ આમાં નહીં નાખવાની, ઘરનું ઓર્ગેનિક જ ખાવાનું. એની હિસાબે આપણે આ ડુંગળીને તો આ લસણ આપણે મતલબમાં હું દવા કે કોઈ કોઈ વસ્તુ નહીં એટલું થાય ને કે આપણે ડુંગળી જોઈએ ને તો ઘણા ઘણા એવડી એવડી ડુંગળી હોય, તો એનું કારણ શું હોય કે ભાઈ એ દવા છે એમ. આપણે આ કોબીને બધી જે એવડી છે ને તો આ બહુ મોટી ન થાય એનું કારણ એ કે દવા કે આપણે કોઈ વસ્તુ આમાં ન નાખીએ એની હિસાબે. તો એવું છે. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ જોશું શું કરીએ ને પછી બ્લોગ એન્ડ આપી દઈશું. તો મિત્રો આપણે હવે ખાતર શું કંઈ નખાવા આવ્યું, આ ફેલો ફેરો ખાલી થાય ને એ પછી આપણે પાછો એક એક આધો ફેરો ભરવાનો રહે અને પછી શું કહે આપણે નખાઈ ગયું એમ સમજી લઈએ. કદાચ પાછી આપણે પાછો ફેરો ભરીએ ને એમાં અહીં કદાચ એક યાર ખાતરની કરી દે એટલે આ બધી લેવાઈ જાય. એટલે આગળ જતાં ત્રાહું લાગે એટલે કદાચ ત્યાં બે આર્યું થાય જે થાય. તો આપણે આગળ જોશું. ચલો આપણે સામેથી જોઈએ. તો આ મિત્રો આપણે હવે લાંબો કંઈ વ્લોગ કરવો નથી અને આપણે હવે ઘરે જઈને નવું કંઈક કરશું તો તમને બતાવવાનો પ્રયત્ન કરશું ને કે પછી બતાવશું કંઈ નહીં અને આપણે વ્લોગને એન્ડ આપી દેવું. તો ચાલો જોઈએ આગળ શું કરીએ એ. મિત્રો આ ખાતર તો જે રહી ગયું તમે જોઈ શકો છો. તો હવે આ એટલું તો પછી નાખવાનું છે. ચાલો તો પછી આગળ આપણે જોઈએ શું કરીએ.
તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે તો આ નાસ્તો કરીએ. બધી આપણી પાસે ગાંઠિયા ને સવાણું ને સેવ ને મમરા ને બધી દુકાનેથી આપણે લઈ આવ્યા ને ભેગું કરીને હવે ભૂખ લાગી ખાઈએ. ભાવીએ ભાઈ તને?
હા.
હા, તો એવું છે મિત્રો. ને હવે આપણે આજનો બ્લોગ સી અહીંયા જ પૂરો કરી દેવાનો છે. ખોટો હવે લાંબો આપણે કરવો નથી કે કોઈ તમને બોર કરવા નથી, એટલા માટે આપણે આ વિડીયો અહીં પૂરો કરી દેવાનો છે. તમારે શું કરવાનું? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવીએ ભાઈ, તો આપણે પણ કંઈક મજા આવે વિડીયો બનાવવાની બધી. તો અત્યારે તો બસ હવે આપણે અહીંયા બેઠા બેઠા ખાઈએ છીએ ભાઈ. તો તમે હવે ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક વિડીયોને કરજો મિત્રો, અને બે ચાર જણાને શેર કરી દો મિત્રો. તો હવે આપણે અહીં નાસ્તો કરી લઈએ અને હવે ચાલો, તો કાલે મળશું. જય સોમનાથ.